Audio Jungle. Audio Jungle.
બોટાદ તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘ લિમિટેડની ઓગણસિત્તેરમી વાર્ષિક સાધારણ સભા આજરોજ બોટાદ તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘ લિમિટેડની ઓગણસિત્તેરમી વાર્ષિક સાધારણ સભા બોટાદ જૂના માર્કેટિંગ યાર્ડ ખેડૂત ભવન હોલમાં ચેરમેન પ્રતાપભાઈ એ ધાધલના અધ્યક્ષ સ્થાને મળી હતી, જેમાં તાલુકા સંઘના ડિરેક્ટરો તથા બોટાદ જિલ્લા ભાજપ પ્રમુખ મયુરભાઈ પટેલ, ભાજપ મહામંત્રી રસિકભાઈ ભૂંગાણી તથા એપીએમસીના ચેરમેન મનહરભાઈ માતરિયા અને વાઇસ ચેરમેન છનાભાઈ કેરાડિયા તથા બોટાદ એપીએમસીના ડિરેક્ટરો, બોટાદ તાલુકાના સહકારી ક્ષેત્રના મહાનુભાવો તથા તાલુકાની મંડળીના પ્રમુખ, મંત્રી ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા. પ્રતિકભાઈ વડોદરિયા દ્વારા સૌ મહેમાનોનું શાબ્દિક સ્વાગત કર્યું તથા સંઘના મેનેજર ભરતભાઈ ખાચર દ્વારા વાર્ષિક હિસાબો રજૂ કર્યા. બે હજાર ચોવીસ પચીસનો નફો રૂપિયા પાંત્રીસ લાખ જેવો થયેલો. સભા મંડળીને પંદર ટકા ડિવિડન્ડ જાહેર કરેલ તેમજ દરેક મંડળીને બે ખુરશી ભેટ આપેલી, જેથી સહકારી ક્ષેત્રમાં આનંદનું મોજું પ્રસરી ગયું હતું. સમગ્ર કાર્યક્રમનું શ્રેષ્ઠ અને બેસ્ટ સંચાલન પીપાવતભાઈએ કર્યું હતું તેમજ સંઘના તમામ કર્મચારીઓનો ખૂબ સહયોગ રહ્યો હતો. કનુભાઈ ખાચર, બોટાદ.